સંતાનોને શીખવાડવાના. એકવાર એક છોકરો છે સ્કૂલેથી રબર ચોરીને ઘરે આવ્યો. તેના પિતાએ પૂછ્યું કે બેટા, રબર તું ક્યાંથી લાવ્યો? તો કે મારી આગલી બેન્ચમાં એક છોકરો બેસે છે ને, એનું બહાર પડેલું અને પાણી પીવા ગયો એટલે મેં લઈ લીધું. તો કે બેટા, હું સરકારી કર્મચારી છું, હું તને ઓફિસથી આટલું બધું લાવી આપું છું, પછી તે શું કામ લીધું? ખબર પડી? હું તને ઓફિસથી લાવી જ આપું છું. હવે બાપે એવી રીતે જ લાવતો હતો, પછી સંસ્કાર છોકરામાં કઈ રીતે પડે? આવા જ પડવાના. એટલે એ સત્યનિષ્ઠાના સંસ્કાર આપવાના. બીજી એક અગત્યની વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત વિદ્યાનગરમાં હતા. એક વ્યક્તિ એમની બે દીકરીઓની કંકોત્રી લઈને આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે મારી બે દીકરીના એક જ માંડવે મેં લગ્ન લીધા છે, આપ આશીર્વાદ આપો, બંને સુખી થાય. પ્રમુખ સ્વામી મહારાજે એ ભાઈના હાથમાંથી